Lok Sabha ચૂંટણીના મતદાન પહેલા પ્રદેશ કોંગ્રેસને ઝટકો. છોટાઉદેપુર બેઠક ઉપર કોંગ્રેસમાં ભંગાણ. કોંગ્રેસના કાર્યકર્તા અને ક્ષત્રિય સમાજના લોકો ભાજપમાં જોડાયા. ભાજપ ઉમેદવાર જશુ રાઠવા એમએલએની ઉપસ્થિતિમાં જોડાયા ભાજપમાં. ક્ષત્રિય સમાજના અગ્રણી ગોપાલસિંહ ઠાકોર ભાજપમાં જોડાયા. વડોદરામાં ક્યાંય ક્ષત્રિય સમાજ ભાજપના વિરોધમાં નથી એવું કહેવું છે ગોપાલસિંહ ઠાકોરનું.
ફૂલહારમાં હારમાં એક એક ફૂલ વધે અને હારની હાર મોટો થાય એવી રીતે Bharatiya Janata Party નું કદ વધતું જાય છે અને આ છોટાઉદેપુર લોકસભાની જે લીડ છે એમાં વધારો થતો જાય છે. જે લોકો કોંગ્રેસમાં હતા અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે કામ કરી રહ્યા છે, એ પ્રકારે વિકાસ યજ્ઞ ચાલી રહ્યો છે, એમાં સહભાગી થવા માટે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાય છે એમનું અમે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ.
ક્ષત્રિય સમાજ પહેલેથી જ મૂળભૂત ભાજપની સાથે જોડાયેલો છે અને હાલ પણ જે કોઈ સામાન્ય કંઈ વાતો બની છે એના લીધે કોઈ અસંતોષ ઊભો થયેલો છે, પણ વડોદરા અને વડોદરા ગ્રામ્યમાં આ પ્રકારનો કોઈ માહોલ છે નહીં અને તમામ ક્ષત્રિય સમાજ ભાજપની સાથે જ છે.
કોંગ્રેસને મૃતપ્રાય હાલતમાં છે, એને ફટકો મારવાની જરૂરત જ નથી. પણ જે કંઈ અમારા હતા અને કંઈક મનદુખ થવાથી એ સામે ગયા હતા. બે હજાર સત્તરમાં ગોપાલસિંહ રાઠોડ મારી જોડે જ હતા, પણ કેટલાક લોકો સાથે વ્યક્તિગત મતભેદ થવાથી તેઓ ભારતીય જનતા પક્ષ છોડી કોંગ્રેસ તરફ ગયા હતા. બે હજાર બાર સુધી સુખદેવભાઈ પાટણવાડિયા પણ ભાજપમાં હતા, પણ બારમાં કંઈક વ્યક્તિગત પ્રોબ્લેમ થવાથી તેઓ કોંગ્રેસ પક્ષ જોડે ગયા હતા. હવે બંને પાછા પરિવારમાં જોડાઈ રહ્યા છે. સુખદેવભાઈ પાટણવાડિયા એ જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ છે, ગોપાલસિંહ ટાટો જિલ્લા કોંગ્રેસમાં મહામંત્રી છે અને બંને મતભેદ ભૂલીને પરિવારનો ફરી ભાગ બની રહ્યા છે. હું બંનેને આવકારું છું અને પરિવારના મોભી તરીકે બંનેને અભિનંદન આપું છું અને બંનેનું માન સન્માન જળવાશે એવી ખાતરી પણ આપું છું.